વિજાપુરના ભાટવાડામાં પાણી ગંદુ આવતા મહિલાઓ રણચંડી બની નગરપાલિકા પહોંચી. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેખ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના બારોટવાસમાં કેટલા સમયથી પાણી ગટરનું દૂષિત પાણી આવતા મહિલાઓ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી.
એટલે આવું હાનું પાડે ફરફડે 12 મહિના લાઈન હેડો આવે છે. 6 મહિના પાણી આલે છે ને 12 મહિનાના વેરા વસૂલ કરે તો આ દાડા વસી
આ નકરું સંડાસનું જ પાણી હેડ્યું આવે. મગજ ફાટી જાય છે બધી રીતે.
અરે પબ્લિક ને બૂમો પાડે એવા દાડા કરે. આ નગરપાલિકા વિજાપુરની ભૂખ મારો છે, ખાલી ભૂખ મારો.
વેરા લેવા એટલે હેડ્યા બી.
આ બૈરાઓને આટલા
તાણ.
પણ અંદર સાઈડ જોઈએ.
જો કે પાલિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અહીંયા જીબીના કનેક્શનો ખોદતા સમયે કોઈ પાણીનું કનેક્શન, ગટરનું કનેક્શન તૂટી જવાથી ગંદુ પાણી પીવાનું પાણી મિક્સ થતું હોય તેમ જણાવ્યું હતું.
મહિનાના વેરા લો છો, વાત કરો છો.
આજે હવારે 1000 રૂપિયા લખીને
પણ રોજ થોડું થોડું આલો. હું કહું છું, કલાક આપતા હોય તો અડધો કલાક માટે પાણી આપો.
પાણી ખરાબ આવે છે, બધાને ઉલટી ઝાડા થઈ જાય છે. 15 દિવસથી એક પછી એક બીમાર પડે છે અને આ કોઈ એનું કરતું જ નથી હમું. 15 દિવસથી મારે ગંદુ પાણી પીવાનું, સંડાસમાં પાણી વાપરવા નહીં, પીવાનું એ પાણી વાપરવા નહીં.
કયા વિસ્તારમાં?
દેવાણી વાસ, વિજાપુર.
અને કોઈ સુવિધા નહીં.
તમે કયા વિસ્તારમાંથી છો?
બે દેવાણી વાસના છીએ.
દેવાણી. શું કેવું થાય છે તમારું પાણી ખરાબ આવે
એ જ આ ગંદુ પાણી આવે છે એનો નિકાલ કરો, કઈ બી સમસ્યા કરો અને રોજ પાણી આપો. થોડું આપો પણ રોજ આપો. ઓતરે દિવસે પાણી આલો, બે પાણી પહોંચતું જ નથી.
ગંદુ આવે છે, બધા બીમાર થઈ ગયા છે અમારે. અને પાણી સહેજે ઘરમાં વાપરવાય પાણી નથી. એટલે તમે ગમે તેમ કરીને પાણી ચોખ્ખું મોકલો અને અત્યારે ના પાઇપ ચોખ્ખી ના થાય ને ત્યાં સુધી તમે ના તો ટેન્કરો ડેલી અમને મોકલી આપવાના.
ટેન્કરોની સુવિધા.
ગમે તેમ કરીને ટેન્કર તમારે મોકલી આપવાના, ડેલી બે ટાઈમ મોકલી આપવાના.
અને
આટલું તમે પહેલા આનું કરો, પછી બીજું કરજો.
કયા વિસ્તારની વાત છે?
ભાટવાડામાં.
કયા કયા વિસ્તારમાં પાણી?
અમારા ભાટવાડો દેવાણી વાસ કહેવાય છે. અમારા ભાટવાડા પાણીની તકલીફ છે.
હનુમાનજીના મંદિર.
કઈ બાજુ છે?
હનુમાનજીના મંદિર પાસે.
બેન?
અરે બે હાથીવાળાના વાડમાંથી આ 15 દિવસથી પાણીની રોમાણ છે તો સાહેબ નહીં એના આ પ્રજાની તકલીફ દેખાતી નહીં ને 6 મહિના પાણી આલે, 12 મહિનાના વેરા વસૂલ કરે છે તો નગરપાલિકા વિજાપુરની બહુ બોગસ છે. વાહિયાતમાં વાહિયાત વિજાપુર ગામની નગરપાલિકા છે, એના સામું એક્શન લેવું જ જોઈએ.
જઈને આ ડોલ પર.
છેલ્લા 10એક દિવસથી ગટરનું પાણી પીવાની પાણીની લાઈન જોડે જોડાઈ ગયું છે અને ઝાડા ઉલટીના ને એવા બધા કેસ અસંખ્ય થઈ ગયેલા છે અને પબ્લિક ત્રાહિમામ પોકારી ગઈ છે. પ્રશાસન કોઈ સાંભળતું નથી. લોકો અહીંથી સેમ્પલ પાણીના લઈને પાલિકામાં ગયા હતા. પણ કહી દીધું કે ટેન્કર મોકલાવીશું, સોલ્યુશન લાવી દઈશું. તો આમ જનતાને અત્યારે ખૂબ પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે.
કયા કયા વિસ્તારોમાં પાણી ખરાબ આવી રહ્યું છે હાલ?
આખા ભાટવાડાના અંદર પાણી ખરાબ આવે છે.
એટલે કેવું પાણી આવે છે એકદમ?
બિલકુલ દુર્ગંધ મારે છે પાણીના અંદર ને એકદમ ગટરનું પાણી આવે છે.
નગરપાલિકામાં રજૂઆત કરી તો શું કીધું ત્યાં?
એમને તો કહી દીધું કે સગવડ કરીશું ને અત્યારે ફોલ્ટ જળતો નથી ને આમ છે ને તેમ છે ને અલ્લાહ તલ્લા કરે છે.
બસ.